નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવજ્ઝાયાણમ, નમો લોએ સબ્બ સાહુણમ. એસો પંચ નમુક્કારો સબ્બ પાપપણાસણો મંગલાણમ ચ સબ્બેસિં પરમં હવિ મંગલમ.
શ્રી શાંતિનાથ ઝાલાવાડ jain શ્વેતાંબર મૂર્તિ પૂજક jain સંઘના આંગણે એક અનેરો ઉત્સવ પ્રવ્રજ્યાનો, એક જબરજસ્ત વિતરાગ પથનો મહોત્સવ બાર તેર ચૌદ ડિસેમ્બર પડઘમ એના વાગી રહ્યા છે. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રીમદ વિજય શ્રી રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ જ્યાં સમિત લગભગ શતાધિક આચાર્ય ભગવંતો, પદસ્થ ભગવંતો અને મુનિ ભગવંતો પધારવાના છે. શતાધિક પૂજ્ય સાધ્વીજી ભગવંતો પણ પધારવાના છે. અને સુરેન્દ્રનગરના શ્રી વિશ્વેશભાઈ, શ્રી કલ્પકભાઈ તેમજ હુબલીના શ્રી કલ્પભાઈ, ત્રણ ત્રણ નવલોહિયા યુવાનો ખૂબ અદ્ભુત રીતે આ પ્રભુની જે ઉજ્જવળ પરંપરા છે એ શુભ્ર પછેડી ઓઢવા માટે આવી રહ્યા છે. લખ્યું છે શાસ્ત્રમાં કે દીક્ષા ગૃહ્યતે ધન્યૈ ધન્યૈશ્ચે પરિપાલ્યતે, દીક્ષા કાર્યતે ધન્યૈ ધન્યૈશ્ચે પરિદૃશ્યતે. દીક્ષા લેનાર તો ધન્ય છે, દીક્ષા પાળનાર ધન્ય છે, દીક્ષાનું જે કાર્ય કરે તે ગુરુ ભગવંતોને તો ધન્ય છે, પણ દીક્ષા જોવા માટે જે આવે તેમને પણ ધન્ય છે. શ્રી શાંતિનાથ ઝાલાવાડ jain શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, દામોદરવાડીની સામે કાંદીવલી પૂર્વમાં આપ સૌને નેહભર્યું નિમંત્રણ છે. બાર તેર ચૌદ ડિસેમ્બર આપ બ્લોક કરી રાખજો. ચૌદમી ડિસેમ્બરે દીક્ષા પણ અહીંયા સ્વયંભૂ ગાર્ડનમાં છે. જરૂર આ જરૂર સપરિવાર પધારશો અને આ મેસેજ વધારેમાં વધારે વાયરલ કરજો એવી ખાસ નમ્ર વિનંતી છે. પ્રણામ, ધન્યવાદ. જેના જ્ઞાન વિરુદ્ધ કંઈ પ્રરૂપણા થયું તો મિચ્છામિ દુક્કડમ.